તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતા. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તમે બધા મજામાં છો ને? આપણો વિડીયો હતો ને તમે બધા મજામાં છો. તમને બધાને ક્યાં આવી ગયો છે? આજે આવી ગયો ઘણાવાળાની દુકાને, કેમ કે આજે આપણે માંડવી ફોલાવાનું કામ કરી લીધું ફાઇનલી. તમારા ભાઈ જો કેમ કે ટ્રેક્ટર બેક્ટર લઈને બધી માંડવી માંડવી અટાણે થોડી દીધી. તમારા ભાઈ 6 વાગ્યા વહેલો વહેલો હે ઉઠી ગયો. તો જો અત્યારે પાછા ઓલા ઘણાવાળાના ભાઈને આવી ગયા, કેમ કે ફોન આવી ગયો તો કે આજે માંડવી ફોલાવાનું થઈ ગયું હોય ફાઇનલ. તો આજે આપણે જો માંડવી ફોલાવાનું કામ છે, તો ફટાફટ આપણે પેલા આપણે વાડીએ ટ્રેક્ટર બેક્ટર બધું મૂકતા આવીએ અને પાછા ગાડી લઈને આપણે પાછા પૂગી જઈએ. આપણે થોડુંક માથે રહેવાનું છે, કેમ કે માંડવી બાંડવીનું ધ્યાન રાખવાનું છે. કેટલાક બિયારણ નથી નીકળ્યા ને કેટલાક નથી નીકળ્યા ને એવું બધું પ્રોસેસ છે કધારે. અને તમે પણ મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ બની રહ્યો, તમને પણ મજા આવશે જોરદાર. તો મિત્રો, તમારો ભાઈ ટ્રેક્ટર નાખીને થઈ ગયો છે ખુશ બહુ, એટલે કેમ કે ઓલી વાડીયાથી આપણે દાદાની વાડી છે ને મૂકવો છે ટ્રેક્ટર, એટલે હાકીને થોડીને કમ્પ્લીટ કરી દીધું અને હાંકવાની છે રામ. તો ધડકો ફટાફટ રાખ હાંકવા જાય અને તમારો ભાઈ હવે ભગી ગયો ઘરે. અને વારો આવી જાય તો આગળ માંડવી ફોલવા આપણે ગાડી લઈને જવાનું છે. ત્યાં પણ આપણે પ્રોસેસ જોવાની છે કઈ રીતની છે. તો અટાણા પહેલાં ફટાફટ આપણે જઈ આવીએ અને આપણે બળદ બળદને બધું બરાબર કેમ કે ટ્રેનિંગ દેવાની છે, તો ફટાફટ આપણે એ પણ પેલા કામ કરતા જઈએ અને કેમ કે થોડીક મોજ આવી જાય એટલે અનલિમિટેડ. તો મિત્રો, ત્યાર પછી તમારો ભાઈ થઈ ગયો હારીપુરનો તૈયાર અને હવે આપણે જવાનું છે ગામમાં, ગામમાં નહીં, પેલા હોરિયાણા જવાનું છે. તો પછી આપણે મેં કહ્યું માંડવી માંડવી ફોલારી દીધી છે અને આપણે ફોલાવાનું પ્રોસેસ કરવાની છે જોરદાર. તો તમે બધા વિડીયો અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને પણ બધાને દેખાડવાની છે હારી પેટી પ્રોસેસ. તો ફટાફટ આપણે ગાડી લઈને આપણે એને હોયા જઈએ. તો મિત્રો, તમને વાત કરવા ને આપણે ભૂગી ગયા છે, કેમ કે માંડી બાડી મેં તમને કીધું ને પલારાઈ ગઈ છે અને આપણે ફોન આવ્યો હતો અને હવે ચા પાણી માણસો બધા પીવા માંડ્યા છે. આગળ ફોન આવશે. તમારા ભાઈ થોડુંક માંડવી ખાવાની પ્રોસેસ વધારે કરી લીધી. હવે તમને બતાડવામાં આવે તો મશીનની વાત કરવાની તો મશીન છે ભાઈ મોટા ગજબ રીતના, તમે જુઓ આવી રીતના બધા મશીન છે મોટા મોટા. અને કંઈક આ ફૂલ ઝોન કંઈક, કેમ કે આ ત્રણ પ્રકારના ઓપનર રાખેલા હતા. તમે જો ઉપર ટીંગાડી ગયેલા છે. આ માંડવી ફોલવાનું કામ છે ને, આમાં કંઈક નાખે ને કંઈક બેરણ બેરણ ને બધું આવે અને કોથરા આપણે ભરવાના છે. અને કેમ કે થોડાક બાસ્કર લઈને આપણે પૂકી ગયા હતા. અને આ બધું મશીન છે મોટા મોટા, કેમ ફૂલીવાળા મોટા, કેમ કે મોટા આના 12-13ના મશીન રાખે, નકર અમારે ડીઝલ છે ને એટલું બધું પીવે ને ભાઈ ગજબ રીતનું. અમે કાન ભાઈ આવી ગયા છે અને માંડવી ફોલાવાનું કામ આપણે જોરદાર કરવાનું છે.
ચાલુ થાય ને એટલે બતાવી, એક નંબર હે.
આગળ ચા પાણી બધા પીવે છે, આગળ ચાલુ થઈ જાય ને એટલે ઈ બડા બમ કરીને જઈ દેવાનું છે ચાલુ. મિત્રો, તમને બધાને વાત કરવાની પ્રોસેસ થઈ ગઈ છે ચાલુ. ભાઈ ઉપડી ગયા, બહારાટી બોલે ભાઈ. અને કેમ કે અહીંયા ભાઈ અંદર કેમ કે કાનના તમરા બોલી જાય ને એવી રીતે મશીન ચાલુ છે ને ભાઈ, તો બારાબર આવીને બોલવું પડે કે અંદર તો કંઈ સંભળાતું નહીં. તોય તમને બધાને બતાડી દો ને કઈ રીતની બધી પ્રોસેસ છે ને, તો તમને બધાને વિડીયો કન્ટિન્યુઅસ બન્યા રહેજો. તો મિત્રો, ત્યાર પછી આપણે અંદર પૂકી ગયા ને હવે અવાજ આવે બીજી પ્રકારનો અને ગરમી ભાઈ એવી રીતની છે ને ભાઈ, આજ તો ભાઈ આમ ગરમી આમ રેપ જેપ થઈ ગઈ. હા, જો મશીન એવી રીતના છે, એક પર દાણા આવે અને એક પર બાસકા ભરવાનું કામ કરતું ચાલુ. અને જો માંડવીના એટલા બધા ઢગલા થઈ ગયા છે ને, તો આગળ ખોલવાનું કામ એ અતિશય પ્રોસેસ છે જોરદાર. અને કેમ કે પ્રોસેસર ઉપર પ્રોસેસર થતું જાય અને તમારા ભાઈ આજે કામ કરવાનું છે, માસીના માંડવીના બાસકા બંને આપણે લઈ જવાના ઘરે. એટલે કેમ કે બિયારણ આવી છે ને, કેમ કે ઘરમાં બધું વહીવટ કરવાનો જોરદાર. મિત્રો, તમને બધાને વાત કરવાને કેમ કે ઓલા ભાઈએ કીધું કે અહીંયા તેલ કાઢવાનું મશીનનો હે ઉપયોગ બહુ, એટલે કેમ કે બહુ ઉપયોગી થાય. અને આપણે તો મીતડી કાઢવા ગયા હતા એટલે આપણે ખબર નથી જાય કેમ કે પ્રોસેસ છે. અને આ એવી રીતના બધા નળના પ્રકાર તમે બધા જોયા હશે, કેમ કે તમે તો કેમ કે કોઈક માણસો ખેડૂત માણસો નહીં હોય ને બિચારા એને નહીં જોયા હોય. અને આ છે આવી રીતના ફિલ્ટરિયા અને આ છે મશીંગું અને આ છે આપણે મેન મશીન, કેમ કે અહીંથી બધે તેલનું હોય ને બધું કેમ કે પ્રોસેસ થાય જલ્દી જલ્દી, કેમ કે ખોળ એટલો બને ને ભાઈ, અને ગરમ ગરમ એવી રીતના હોય ને ભાઈ, આમ હાથ હરગી જાય ને એટલું બધું ગરમ ધુવાડો કરે. અને જો અહીંથી સીધો ડબ્બો ભરાવાની પ્રોસેસ થઈ જાય, જો કેમ કે તેલના ટીપા પડે ને એટલે રાખી દો ડબ્બો. અને ભાઈ અહીંયા પ્રોસેસ છે એટલે જોરદાર, કેમ કે મશીન ઉપર મશીન છે ભાઈ. અત્યારે આમ મિત્રો વાત કરવામાં આવે ને તો ખોળનો ગોડાઉન ભર્યો, તમે જુઓ આ બધું સાઈડમાં આવો ખોળનો ગોડાઉન ભર્યો ને, અને ભેંસું માટે તો બહુ ખાય એટલે દુનિયાની ભેંસું ખાય ભાઈ. આપણે તો કેમ કે ખોડે લઈ આવ્યા હતા અને થોડા પૈસા દેવા પડ્યા, કેમ કે ખોળ ભાઈ એના ભેંસું ખાય એટલે ગજબ, કેમ કે દૂધ બને ભાઈ એનું ઘાટું રગડા જેવું દૂધ બને, કાંઈ ના ઘટે. મિત્રો અત્યારે વાત કરવામાં અમે કાન ઘરે જવાની થોડી કોશિશ કરીએ અને ભાઈ અહીંયા પ્રોસેસ છે કરવાની એટલે બહુ વાર લાગી, કેમ કે ફોલવાની માંડવી હોય ને બિયારણ કાઢવાની એટલે બહુ અલગ અલગ રીતની એને પ્રોસેસ છે. મેં કીધું ને ઘડીક વાર મેં પાણી પાણી પીને મેં કીધું ઘડીક વાર બેસીએ, કેમ કે કેટલીક વાર લાગે અને એ ભાઈને થોડા પૂછી લે. મને તો એને કીધું કે 12 12:30 જેવું થઈ જાય તો આપણે પૂછી લઈએ. મિત્રો ત્યાર પછી મેં તમને કીધું ને કે નાસ્તા પાણીની વ્યવસ્થા કરવી જોઈએ અને તમારા ભાઈ સોડા ને બોડા બધું લઈ આવ્યો છે.
સોડા છે.
આવી રીતના કેમ કે પડીકા હારી પડે આપણે હારી આવ્યા છે કેમ કે દુકાનેથી. અને ભાઈ આમાં નાસ્તો કેમ કે ભૂખ લાગી છે થોડીક કેમ કે તમારા ભાઈને, અને એવી રીતના ભાઈ પ્રોગ્રામ છે ભાઈ. અને માંડવી કાઢવામાં થોડીક વાર લાગશે ને એટલે ઘડીક વાર મેં કીધું અમે સાંયે તો બેસી ગયા, કેમ કે બોરસલીનો સાયો છે જોરદાર. અને તો કાનભાઈ કંઈક અમારે કંઈક કહેવા માગે છે. કાનભાઈ શું હાલે?
કઈ ઘટે નહીં, નાસ્તો કરી લઈએ પછી 60 રૂપિયાનું ઉપાડીએ એવા.
આગળ મોજ પડી જવાની છે.
અને હજી 12 એક થઈ જાય કાઢવામાં, તો નાસ્તો માસ્તો માર લઈએ, સોડા પી.
અને કાકા લઈ આવ્યા કંઈક ભાગ લઈ આવ્યા, બધા પડીકા અલગ અલગ પ્રકારના બધી વેરાયટી કંપનીના લઈ આવ્યા જોરદાર, કેમ કે બ્રાન્ડ કંપનીના.
તો હવે નાસ્તો કરી લઈએ ફટાફટ.
નકર કે ભૂખ લાગી છે ને ભાઈ કે ક્યાંય ના નહીં રહેવું. બસ મિત્રો ફાઇનલી મિત્રો આપણી માંડવી કેમ કે નીકળી ગઈ છે, કેમ કે ભારી વાગ્યાવાળી માંડવી છે ને એ આ બાજુ તમને બધાને બતાડતું, કેમ કે એ માંડવી નીકળી ગઈ અને બાસકા જેવું થયું છે અને આપણી માંડવી એને ફોલવાની ચાલુ છે. અને આગળ ચાલુ થઈ જાય ને ફોલાઈ બોલાઈ જાય ને પછી આપણે વાડી એને બધું લઈને જવાની પ્રોસેસ છે બહુ, કેમ કે આ ગરમીના ભાઈ કેમ કે હા ઓલા ગોદડા જેવા થઈ ગયા. બસ મિત્રો ફાઇનલી આપણે મિત્રો માંડવી ફોલાઈ ગઈ, કેમ કે 6 બાસકા જેવું નીકળો અને 2 બાસકી નીકળી, બીબડી નીકળી. બીબડી એટલે ભાઈ ફોલાતી નથી, કેમ કે બીબડી હોય ને હાવ ઝીણી હતી એટલે નીકળી નથી અને ફોલાઈ ગઈ છે ને. આપણે તાત્કાલિક રિક્ષા મગાવી લીધી અને રિક્ષા મગાવીને આપણે હવે 2-3 દિવસમાં હમા કરવાના, કેમ કે મેળા હતા બપોર પછી હવે હમા કરી દેવાના છે. અને જો હવે રીતનો પટ થઈ ગયો અને ઓલી બાજુ કેમ કે અલગ રાખી દે, કેમ કે એ ભાગ્યવાળા બી છે અને આ છે ઘરનું બિયારણ અને બેનું અલગ અલગ છે. અને તમને આ વાત કરવાનો પ્રોસેસ તમે જો, કેમ કે પલાળવાની પ્રોસેસ આવી રીતની ચાલુ જ હોય એમ જો તો પ્રોસેસ થઈ ગઈ ચાલુ. અને ભરવાનું ભાઈ જો કામ એવી રીતનું હાલે ને ભાઈ ગજબ રીતનું, કેમ કે જો ઉપર ઠાઈ જાય ને 2-3 જણા હેઠળ કેમ કે પાણી ફોલાઈ જાય, ફુવારો એવી રીતના હાલે ને આમ કે આપણે માંડે હતા ને તો વહેલી પલાળી દીધી, નકર આપણે એને બનાવે તમને બધા વીડિયો બનાવી દે. તો મિત્રો ફાઇનલી મિત્રો આપણે રિક્ષા ભરાઈ ગઈ કે મેં તમને કીધું હતું, અને હવે આપણે જવાનું છે વાડીએ, કેમ કે ઠલવવાનું પ્રોસેસ કરવાની છે જોરદાર. તો ફટાફટ આપણે ગાડી ભરીને નીકળી જઈએ અને અહીંયા ઉતારવાનું એના તડકાની મિત્રો વાત કરવા આવે ને તો હજી જમવાનું પણ બાકી છે ભાઈ. તો ફટાફટ વાડીએ જઈને જમવું છે ને પેલા ફટાફટ પેલા રિક્ષા જ ઉતારવી છે, પેલા એ જ કામ કરવું છે. ત્યાં જઈ પડે ને હું આપણી મેનરાણી છે ને એને લઈને પેલા હું જાઉં, અને કેમ કે ત્યાં જઈને થોડુંક બેસવું જોઈએ અને ભાઈ ગરમી સડી ગઈ એટલે ધોમ મને બહુ ભાઈ એમ કે બિયારણ ભૈરાણ ભાઈ વાર લાગી બહુ. અને મિત્રો તમારા ગામમાં ફોલાવવું હોય ને તો મફતમાં ફોલી દે, કેમ કે એનું શું કારણ છે ખબર છે? પેલી ફોઈતરી આવે ને ફોઈતરી એની, અને મફતમાં તમારે ફોલાવીને ભાગી જવાનો. અને ભાઈ કેમ કે ફોઈતરી થતી છે લાખો રૂપિયા મોઢે ભાઈ, સ્ટોક છે અહીંયા ગોડાઉન ભર્યો, કેમ કે બે ગાડી સ્ટોરસ ભરાઈ જાય ને એટલો બધો સ્ટોક છે. તો મિત્રો, ત્યાર પછી આપણે હારી પેટનું જમી લીધું ને તમે જોઈ શકો આ બિયારણનો ઢગલો કરી દીધો. અને કેમ કે આ બિયારણ છે ભાઈ, કેમ કે હજારો રૂપિયાનું બિયારણ છે, તમે જોઈ શકો વાવેતર કરવાનું છે, હજારો રૂપિયાનું વાવેતર કરવાનું, 50,000નું વાવેતર કરવાનું છે ભાઈ, જોરદાર. અને હવે બિયારણની મિત્રો વાત કરવાની તો પટ બટને મારી દીધો. અને હવે આપણે આને હરખાઈ ચોખ્ખું કરવાનું છે અને ફાડા ઉણ આવ્યા નથી અને એકાદ બે બાસકી અહીંયા પડી છે અને અત્યારે સાફ બાફ કરવાનું છે અને વાવલીને આપણે બેરલની અંદર ભરી દેવાનું છે. પ્રોસેસ છે જોરદાર આ, કેમ કે મોટી મોટી પ્રોસેસ છે જોરદાર. અને ભાઈ તમારા ભાઈને વાળ હરખા અંદર તડકો કરીને બરી ગયા. મિત્રો, તમે જોઈ શકો છો ત્રણ જેવું થયું અને તમારો પછી તો ગામમાં ગુલ્ફી બુલ્ફી ખાઈને આવી ગયો અને બિયારણ હમો કરો બધા બેસી ગયો. અને જો અમારા નીતિન કે હસવા હતા હસવા દે ને કે બિયારણ હમા કરે નહીં, અને તો સાનો મને બેસી ગયો. હવે કેમ કે માથું પલે રહે ભાઈ, એને થાય ગરમી બહુ થાય ને તમારો ભાઈ ઘડીક વાર આરામ કરી લે, કેમ કે ભાઈ થાકી ગયો ભાઈ, બિયારમાં કરીને બેહી બેહીને થાકી ગયો છે ભાઈ ગજબ રીતનું. અને તમે જો બિયારણ ખાવાનું કરતી જ ચાલુ, બિયારણ ખાવાનું ભાઈ મજા આવે ભાઈ, જોરદાર એટલે જોરદાર હો ભાઈ. કેમ કે દેશી માંડવી જે વીસ કાંઈ ઘટે જ નહીં, કંઈ ઘટવા દેવાનું જ નથી. મિત્રો, તમને બધાને વાત કરવાના આપણે પૂગી ગયો ભાગ્યવાળા ખેતરની અંદર અને ગોડાઉનની અંદર માંડવી માંડવીને બધું બિયારણ અને બધું પડ્યું છે. અને આપણે હવે ફાતરીને હવે ફટાફટ આપણે કરી દેવાનું બિયારણ સોલાવાનું ચાલુ, કેમ કે થોડોક ભેજ આવી ગયો તો અતિશય રીતનો. અને જો અમે ફટાફટ ચાલુ કરવાના છે, તો તમે બધા વિડીયો કન્ટિન્યુ બન્યા રહ્યો, ઠાલવીને તમને બધાને મળીએ, કેમ કે તમને બધાને મજા આવી જાય જોવાની, કેમ કે આપણે ઢતિંગ નથી કરતો ને. સાચી વાત છે ભાઈ. મેં તમને કહી દીધું ને, ખોટું બોલતું નથી ને. આપણે જો હારી નાખ્યા છે બી અને ઢેકલો કરી દીધો એક કર, કેમ કે ભૂંગળ પાથરી દીધું, કે ભેજવાર હતા ને એટલે ભાઈ આની વ્યવસ્થા કરવી પડે, કેમ કે આ જ્ઞાન કે ઉગી જાય ને તો એક કરતાં બીજી થાય. અને આની અંદર આપણે ભરેલી માંડવી, તો એવી રીતે બધી પ્રોસેસ છે. અને નીતિનભાઈ ટાટર લઈને આવી ગયા, કેમ કે આપણે થોડું ભૂલાઈ ગયું હતું વિડીયોના ચક્કરની અંદર. અને હાલો હવે ફટાફટ આપણે તાળું દઈ દઈએ, તાળું હાથમાં જ રાખ્યું તો મેં કીધું વિડીયો બનાવી હું તમને બધાને બતાડી દઉં કે હું ખોટું નથી બોલતો. તો બસ તમારા ભાઈ મિત્રો ન્યાય ધોઈને થઈ ગયો હારી પટનો તૈયાર. અને મિત્રો વાત કરવા તો મિત્રો આપણે આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ, કેમ કે માંડવી વાળીનું કામ કે આજે હાલવાનું છે એક બે દિવસ અને કાલે પણ આપણે અમે કરવાનું છે માંડવી. તો મિત્રો આજના વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. એક અનોખો નવો વિડીયો બધાને મળવાનું છે. તો બધાને રામ રામ.